નમસ્કાર મિત્રો તમારું સ્વાગત છે રવિ ન્યૂઝમાં થરાદતી દશરથભાઈ ઠાકોરની વિશેષ રિપોર્ટ થરાદના દોલતપુરા રોડ પર ઘાસચારો ભરેલી ટ્રેલરમાં લાગી આગ ફાયરબ્રિગેડની સમયસર દોડધામથી મોટું નુકસાન ટળ્યું થરાદના દોલતપુરા રોડ પર આજે બપોરે એક ઘાસચારો ભરેલી ટ્રેલરમાં અચાનક આગ લાગ્યાની માહિતી મળતા થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને તાત્કાલિક કોલ કરવામાં આવ્યો હતો કોલ મળતા જ ફાયર અધિકારીઓ અને જવાનો તાત્કાલિક કામગીરીમાં ઝંપલાવ્યા હતા સ્થળ પર પહોંચતા ટ્રેલરમાંથી ધુમાડો અને જ્વાળા ઊંચે ઉઠતા જોવા મળતા પરિસ્થિતિ ગંભીર બની હતી ફાયર બ્રિગેડની ટીમે પ્રથમ તબક્કે આગને ફેલાતી અટકાવવા માટે પાણીનો મેસિવ સ્પ્રે શરૂ કર્યો બાદમાં ઘાસચારો ગાઢ હોવાથી અંદર સુધી આગ કાબૂમાં લેવા માટે ફોમનો પણ ઉપયોગ કરાયો આ સમગ્ર કામગીરી દરમિયાન ફાયર ટીમે લગભગ અઠ્યાવીસ હજાર લીટર પાણી અને વીસ લીટર ફોમનો ઉપયોગ કર્યો હતો ટીમ દ્વારા લગભગ એક કલાકથી વધુ સમય સુધી ભારત જહેમત બાદ આખરે આગ સંપૂર્ણ રીતે કાબુમાં આવી હતી સમયસરની કામગીરીને કારણે ટ્રેલરને મોટું નુકસાન થતું બચાવ્યું બચાવી લેવામાં આવ્યો જો ફાયર બ્રિગેડ સમયસર ન પહોંચી હોત તો ટ્રેલર તેમજ આસપાસનો વિસ્તાર ગંભીર આગની ઝપેટમાં આવી શક્યો હોત સદભાગ્ય આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાની નોંધાઈ નથી શરૂઆતના અંદાજ મુજબ ઘાસચારોમાં શોર્ટ સર્કિટ અથવા ઘર્ષણથી ચિંગારી ઊભી થવાથી આગ લાગી હોવાની શક્યતા છે જો કે આગ લાગવાના ચોક્કસ કારણો જાણવા માટે નગરપાલિકા અને ફાયર વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે સ્થળ પર મોટી સંખ્યામાં લોકો ભેગા થતા પોલીસે પણ ટ્રાફિક કંટ્રોલ સંભાળ્યો હતો ઘટનાએ આજુબાજુના વિસ્તારમાં થોડો સમય માહોલ તંગ કર્યો હતો આજ રોજ અમને સવા અગિયાર આસપાસ અમને કોલ મળેલ કે જે દોલતપુરા ચોકડી છે ત્યાં દોલતપુરા રોડ ઉપર આચારાની જે ટ્રેલર છે એમાં આગ લાગેલ છે તો તાત્કાલિક હું મારી વોટર ભાવજર ને મિનિફાયર કેન્ડલ લઈ અને સ્ટાફ સાથે ઘટના સ્થળ પહોંચી આ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરેલ છે અત્યારે મેં એક ઘાસચારો તો ભરીને ખાસ થઈ ગયેલ છે ગાડી સહી સલાહ માં તો મેં બચાવી લીધો કેટલા ટાઈમ ઘાસચારો હોવાની શક્યતા એ ગાડી ભરેલ હતી કેટલું હશે ખબર નથી કઈ રીતે આગ લાગી ડ્રાઈવર ના કેવા પ્રમાણે શોર્ટ સર્ક્યુટ થી આગ લાગી કેટલું નુકસાન નુકસાન તો એ ઘાસચારા નું નુકસાન છે